Rajkot જિલ્લાના ધોરાજીના માર્કેટીંગ યાર્ડમાં લીંબુનો હોલસેલ ભાવ આસમાને પહોંચ્યા છે, જેમાં હોલસેલમાં કિલોના 175 રૂપિયા ભાવ બોલાયો છે. રાજકોટમાં આવેલા ધોરાજીના માર્કેટીંગ યાર્ડમાં શાકભાજી જેવા કે લીંબુ 175 રૂપિયા કિલો, ટામેટા 15ના કિલો, કોબી 40 રૂપિયાનું આખું ઝબલું, આદુ 40 રૂપિયા કિલો, ભીંડા 40 રૂપિયા કિલો, રીંગણા બસ 20થી 25ના કિલો, બધા શાકભાજીનો ભાવ હોલસેલમાં છે. આ શાકભાજી વેપારીઓ પાસેથી વેચાણ માટે જાય છે, ત્યારે ખર્ચ, બગાડ અને નફો લગાવીને બજારમાં શાકભાજીના અલગ અલગ ભાવથી વેચાણ થાય છે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી, રમજાન માસ હોય તેને લઈને લીંબુનો ભાવ આસમાને પહોંચી ગયો છે.
અત્યારે લીંબુનો ભાવ 200 રૂપિયા કિલો છે અને આગામીમાં વેપારી એમ કે છે કે 300 થી 400 રૂપિયા કિલો ભાવ થશે અને ખેડૂતોને પૂરતો ભાવ મળતો નથી, એટલે એ ખેડૂતો શાકભાજીનું વાવેતર કરતા નથી અને આગામી બીજી ખેતી તરફ વળી ગયા છે ખેડૂતો. અને આગામીમાં દિવસોમાં પણ ભાવ શાકભાજીનો વધે એવી શક્યતા છે, એટલે અમારી ગૃહિણીનું બજેટ થોડું ખોરવાઈ જાય છે એમ.
માર્કેટિંગ યાર્ડ કમિશન એજન્ટની દુકાન છે. લીંબુ 170-75 રૂપિયા કિલો છે. બટેટા 15-17 રૂપિયા કિલો, કોબી 50-60 રૂપિયાનું 10 કિલોનું જબલું, આદુ 50 રૂપિયા કિલો છે. ગુવાર 70-75 રૂપિયા કિલો છે. કાકડી 22-25 રૂપિયા ભાવ છે. અહીંયા ખેડૂત કંટાળીને માલ ઓછો થઈ ગયો અને માલની પૂરતી આવક છે નહીં. માલ અત્યારે બહારથી બહુ આવે છે. ભીંડો વેચાણો 40 રૂપિયા કિલો.
હાલ સસ્તું છે કે મોંઘું કહેવાય?
અત્યારે બકાલું સરેરાશ બહુ મોંઘું નથી, બહુ સસ્તું નથી, સરેરાશ ભાવ બહુ સારો છે.
આજે માર્કેટિંગ યાર્ડની અંદર હોલસેલમાં લીંબુનો ભાવ 150થી 170 છે. હજી આ આગામી દિવસોમાં ગરમીના હિસાબે લીંબુના ભાવ વધશે, કારણ કે શેરડીના ચીચોડા, લીંબુ શરબતવાળા લીંબુનો વધારે ઉપાડ કરવાના હિસાબે લીંબુના ભાવ હજી વધશે. રિટેલમાં લીંબુ હજી હોલસેલમાં 200 ઉપર જશે ને રિટેલમાં કદાચ 250-300 પહોંચવાની શક્યતા ખરી. બાકી શાકભાજી યથાવત છે, પણ લીંબુના ભાવ વધવામાં છે.
લીંબુ અત્યારે 200 રૂપિયા કિલો ફીટ પૂગી ગયા છે. આવનારા દિવસોમાં હજી લીંબુ 250, 300, 400 રૂપિયા સુધી થઈ શકે છે. 160થી 150ની અંદરમાં અમને લીંબુ આવે છે. તેના અંદરમાં બગડેલો માલ જે કાંઈ નીકળે એ અમારા ઉપર હોય છે. કિલે 10-20 રૂપિયાના ગાળા ઉપર અમે લીંબુ વેચી રહ્યા છીએ અને શાકભાજીના ભાવમાં વધારો જે છે તે અન્ય કોઈ પણ ખેડૂત શાકભાજી વાવી નથી રહ્યા, તેમને પૂરો વળતર નથી મળી રહ્યો, તેના લીધે તે બીજું વાવેતર કરે છે. અત્યારે લીંબુની અંદરમાં રસના ચીચોડાવાળા, ઠંડા પીણાવાળા, ઘર વપરાશમાં એટલા લીંબુ વપરાય છે, એટલે તેના લીધે 200 રૂપિયા કિલો લીંબુ પહોંચી ગયા છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.